વડોદરાના સાવલીમાં ભાજપ નેતાઓ વચ્ચે વિવાદ વધી રહ્યો છે. દિવસે ને દિવસે સરપંચના પતિએ ફરી હુમલો કર્યાનો આક્ષેપ કર્યો છે. ભાજપ અગ્રણી અશોક માચીએ એસપીને ફરિયાદ કરી છે. માસાભારે મહિપત રાણાએ આજે ફરી હુમલો કર્યાનો આક્ષેપ કર્યો છે. ગુંડાગીરી કરતા તત્વોને પાર્ટીમાંથી હાંકી કાઢવા માટે માંગ કરવામાં આવી છે. ખનીજ માફિયા મહિપત રાણા ભય ફેલાવતા હોવાના આક્ષેપ.
પંચાયતના સદસ્ય તરીકે અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા હોય અને તહેવાર હતો, એટલે મેં ઓપરેટરને પાણી માટે છોડવાનું કહ્યું. સાહેબ, પાણી છોડવાનું કહેતા ઓપરેટર ગમે તેમ ગાળો બોલતો હતો. મેં કહ્યું, તું ગાળો ના બોલીશ અને પાણી ભાઈ નિયમ અનુસાર છોડ, એવું કહેતા એવું ઉશ્કેરાઈ ગયેલો અને સરપંચના છોકરાઓને લઈ અને સીધો મારા ઘરે આવી અને મારી જોડે સીધી ગાળાગાળી કરી. ગાળાગાળી કરતા પછી પાછો એને એના ફાધરને ફોન કર્યો. સરપંચ એના મમ્મી છે, એમના પતિ, એ પણ સીધા ગાડી લઈ અને બે ફાર્મ નશાની હાલતમાં જ આવી ગઈ અને એમના બંને છોકરાઓએ સીધો લાકડીઓ લઈ અને મારી પર જીવલેણ હુમલો કરેલો.
કોણ છે હુમલાખોરોના નામ શું છે?
એ મહેપતસિંહ રણા, જે સરપંચના પતિ છે અને પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ છે, એમના છોકરાઓને લઈ અને એમના સાગરીતોને લઈને સીધો મારા ઘર પર જ હુમલો, ઘરમાં આવી અને તોડફોડ કરી અને લાકડીઓ લઈ, સળિયા લઈ અને સીધા મારી પર હુમલો કરીને જીવલેણ હુમલો કરેલો.